નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસે વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. mahisagar જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ વિશેષ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈની આગેવાની હેઠળ પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ જવાનોએ બાર માર્ચની સાંજે વિશેષ ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. આ પેટ્રોલિંગ મહિલા પોલીસ સ્ટેશનથી શરૂ કરવામાં આવ્યું હતું. પોલીસે શહેરના મુખ્ય વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. દરકોલી દરવાજા, હાટડિયા બજાર, ફુવારા ચોક, માંડવી બજાર, અસ્થાના બજાર, પરા બજાર અને બસ સ્ટેન્ડ વિસ્તારના સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. mahisagar police દરેક તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આ પ્રકારે પેટ્રોલિંગ કરે છે.